નમસ્કાર તમામ વિદ્યાર્થી મિત્રોને, કેમ છો બધા મજામાં ને? તો આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો અને આપણે મેઇન પોઈન્ટ પર જ આવી જઈએ, જેમાં આપણે જોતા હતા કે કમ્પ્યુટરને ખંખેરી નાખીએ એ સિરીઝનો પાર્ટ ટુ લઈને તમારા માટે હું આવ્યો છું, જેમાં આ વખતે ખૂબ જ અગત્યના ઉપયોગી એવા અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નોનો પણ આ વિડીયોમાં સમાવેશ કર્યો છે, કારણ કે જે પ્રશ્નો છે તે વારંવાર પૂછાતા હોય છે, તે આવનારી પરીક્ષાઓમાં પણ પૂછાવાની શક્યતા સો ટકા હોય છે, એટલા માટે આમાં પણ સમાવેશ પ્રશ્નનો કર્યો છે. જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને તમારા વહાલા વિદ્યાર્થી મિત્રોને શેર કરી દો. તો હવે આપણે જોઈએ પહેલો પ્રશ્ન, જેમાં આપણે જોઈએ તો પહેલો પ્રશ્ન છે, પાવરપોઈન્ટમાં સ્લાઇડને સરળતાથી વાંચી શકાય તે રીતે જોવા કોનો ઉપયોગ થાય છે? તો તેનો ઉપયોગ થાય છે રીડિંગ વ્યૂનો. રીડિંગ વ્યૂનો છે તે પાવરપોઈન્ટમાં સ્લાઇડને વાંચી શકાય એ માટે ઉપયોગ થાય છે. હવે બીજો પ્રશ્ન છે, લેઝરનું ફૂલ ફોર્મ શું થાય? તો લેઝરનું ફૂલ ફોર્મ થાય છે light amplification by stimulated emission of radiation, જે લેઝરનું ફૂલ ફોર્મ થાય છે. ત્યારબાદ છે ઇસીજી કેવા પ્રકારનું કમ્પ્યુટર છે? તો ઇસીજી છે તે હાઇબ્રિડ પ્રકારનું કમ્પ્યુટર છે. મિત્રો, ઇસીજી છે તે એટલે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, જે આપણે હોસ્પિટલમાં જોવા મળતું હોય છે, જે એક હાઇબ્રિડ પ્રકારનું કમ્પ્યુટર છે, એટલે કે એનેલોગ અને ડિજિટલ બંનેનું કોમ્બિનેશન કરીને બનાવેલું કોમ્પ્યુટર છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો એચડીએમઆઈનું ફૂલ ફોર્મ. તો એચડીએમઆઈનું ફૂલ ફોર્મ થાય છે હાઈ ડેફિનેશન મલ્ટીમીડિયા ઇન્ટરફેસ, જે તેનું ફૂલ ફોર્મ થાય છે. ત્યારબાદ હવે આગળ વાત કરીએ તો માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટમાં સ્લાઇડ શો દરમિયાન સ્લાઇડને સંતાડવા એટલે કે હાઇડ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો કે હાઇડ સ્લાઇડનો છે તે ઉપયોગ થાય છે, જે આપણે સ્લાઇડ શો દરમિયાન આપણે સ્લાઇડને હાઇડ કરી શકીએ એટલે કે સંતાડી શકીએ છીએ. ત્યારબાદ છે એમએસ એક્સેલ એટલે કે માઇક્રોસોફ્ટ એક્સેલમાં ગાણિતીય સમીકરણ જોવા કોનો ઉપયોગ થાય છે? તો ફોર્મ્યુલા બારનો છે તે ગાણિતીય સમીકરણ જોવા માટે ઉપયોગ થાય છે. ત્યારબાદ છે માઇક્રોસોફ્ટ વર્ડમાં સ્પાઇરલ બાઇન્ડિંગની જગ્યા ઉમેરવા ડાબી અથવા ઉપરની બાજુ મૂકવામાં આવતી જગ્યાને શું કહે છે? તો તેને કહે છે ગુટર. શું કહે છે? ગુટર કહેવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ તકનીકનો ઉપયોગ કરવાથી પીએસટીએનના બદલે આઈપી નેટવર્ક દ્વારા સંદેશાને મોકલી શકાય છે? તો વોઇપનો ઉપયોગ કરવાથી સંદેશાને આપણે આઈપી ઇન્ટરનેટ નેટવર્ક દ્વારા આપણે સંદેશો મોકલી શકીએ છીએ, જેમાં વોઇપનું ફૂલ ફોર્મ થાય છે વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ. ત્યારબાદ છે ડોટ સીએસવી ફાઇલનું પૂર્ણ નામ શું છે? તો ડોટ સીએસવીનું ફૂલ ફોર્મ છે કોમા સેપરેટેડ વેલ્યુ. ત્યારબાદ છે માઇક્રોસોફ્ટ વર્ડમાં સિટાશન્સનું લિસ્ટ જોવા કોનો ઉપયોગ થાય છે? તો બિબ્લિયોગ્રાફી છે તેનો ઉપયોગ થાય છે, જે આપણે સિટાશન્સનું લિસ્ટ જોવા ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ છે ફૂલ ફોર્મ એક આપવા આપવા આપેલું છે અલ્ગોલનું. તો અલ્ગોલનું ફૂલ ફોર્મ છે અલ્ગોરિથમિક લેંગ્વેજ, જેનું ફૂલ ફોર્મ થાય છે. ત્યારબાદ હવે જોઈએ નેક્સ્ટ. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં વિડીયો ચલાવવા માઇક્રોસોફ્ટ દ્વારા બનાવેલ ફાઇલ સ્વરૂપ કયું? તો બનાવેલ ફાઇલ સ્વરૂપ કયું? ડોટ એવીઆઈ, જે તેનું બનાવેલ ફાઇલ સ્વરૂપ છે. ત્યારબાદ છે કોણ આખા સોર્સ કોડનું પૃથ્થકરણ કરે છે? તો કમ્પાઇલર છે તે આખા સોર્સ કોડનું પૃથ્થકરણ કરે છે. ત્યારબાદ છે એમઆઈસીઆર કોડમાં કેટલા અક્ષર આવેલા હોય છે? તો એમઆઈસીઆર કોડમાં છે તે નવ અક્ષર આવેલા હોય છે, જેમાં એમઆઈસીઆરનું ફૂલ ફોર્મ થાય મેગ્નેટિક ઇન્ક કેરેક્ટર રીડર, જેમાં નવ અક્ષર આવેલા હોય છે, એટલે કે આંકડા આવેલા હોય છે. ત્યારબાદ સીપીયુને ગુજરાતીમાં શું કહે છે? તો સીપીયુને ગુજરાતીમાં કહે છે મધ્યસ્થ પ્રક્રિયક એકમ, જે સીપીયુને ગુજરાતીમાં કહે છે. ત્યારબાદ હવે જોઈએ તો આઈસીનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? ત્રીજી પેઢીમાં છે તે આઈસીનો ઉપયોગ થયો હતો. અને ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? તો કે બીજી પેઢીમાં છે તે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થયો હતો. મિત્રો, અહીંયા કણે ખાસ ખૂબ જ ધ્યાન રાખજો, કારણ કે તમે અહીં કણે ગોટે સડી જશો તો જિંદગી ગોટે સડી જશે, જેના કારણે તમે પરીક્ષા પાસ નહીં કરી શકો. અને વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કઈ કમ્પ્યુટરની પેઢીમાં થયો હતો? તો કે પ્રથમ પેઢીમાં. હવે અહીં ધ્યાન રાખો, પ્રથમ પેઢીમાં વેક્યુમ ટ્યુબ, બીજી પેઢીમાં ટ્રાન્ઝિસ્ટર, ત્રીજી પેઢીમાં આઈસી નો ઉપયોગ થયો હતો. હવે જોઈએ નેક્સ્ટ.
હવામાન આગાહી અને પરમાણુ સંશોધનો માટે કયા કમ્પ્યુટર વપરાય છે? તો કે સુપર કમ્પ્યુટર છે તે વપરાય છે. ત્યારબાદ સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર કઈ કંપની દ્વારા અને ક્યારે બનાવાયું હતું? તો કે ઇન્ટેલ કંપની દ્વારા ઈસવીસન ઓગણીસો ને એકોતેરની સાલમાં બનાવવામાં આવ્યું હતું. જે પ્રથમ માઇક્રો પ્રોસેસર કયું હતું? તો કે ચાર ડબલ ઝીરો ચાર નામનું ઇન્ટેલ ચાર હજાર ચાર છે તે સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર હતું, જે ઇન્ટેલ કંપની દ્વારા બનાવવામાં આવેલું હતું. આધુનિક કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે એલન ટ્યુરિંગને છે ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંયા કણે કમ્પ્યુટરના પિતા તરીકે નથી કીધું, કમ્પ્યુટરના પિતા તરીકે તો ચાર્લ્સ બેબેજને ઓળખવામાં આવે છે, પણ આધુનિક કમ્પ્યુટરના પિતા તરીકે તો કે એલન ટ્યુરિંગને ઓળખવામાં આવે છે. તો આ પ્રશ્ન બંને અદલા બદલી થઈ શકે, તો તમે અહીંયા ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, લિનક્સમાં શબ્દ ગણવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો કે ડબલ્યુસીનો ઉપયોગ થાય છે, જેમાં ડબલ્યુસી એટલે કે વર્ડ કાઉન્ટ, જેમાં આપણે શબ્દ ગણી શકીએ છીએ. ત્યારબાદ ગુજરાત સ્ટેટ પોર્ટલ કયું છે? તો W W W dot Gujarat India dot G O V dot in, જે ગુજરાત રાજ્યનું સ્ટેટ પોર્ટલ છે. ત્યારબાદ હવે જોઈએ તો કેવા કમ્પ્યુટર હથેળી પર રાખી શકાય તેવા હોય છે? તો પામ ટોપ કમ્પ્યુટર છે તે હથેળી પર રાખી શકાય તેવા હોય છે. ત્યારબાદ ડેલ કંપનીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ટેક્સાસમાં છે તે ડેલ કંપનીનું છે તે હેડક્વાર્ટર આવેલું છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, ઈમેઇલમાં સરનામાની નોંધણી કરાવવાની પ્રક્રિયાને શું કહે છે? તો કે સાઇન અપ, એટલે કે તમે નોંધણી કરાવીને પ્રક્રિયા કરી શકો એના માટે સાઇન અપ કરવામાં આવે છે. ત્યારબાદ છે આઈએફએસસી કોડમાં કેટલા આંકડા હોય છે? તો મિત્રો, આઈએફએસસી કોડમાં છે તે અગિયાર આંકડા હોય છે. ત્યારબાદ એટીએમ કાર્ડમાં કેટલા આંકડા હોય છે? તો એટીએમ કાર્ડમાં છે તે સોળ આંકડા હોય છે. કેટલા? અને આઈએફએસસી કોડમાં અગિયાર આંકડા. જ્યારે એમઆઈસીઆર એટલે કે મેં જેમાં આંકડા હોય છે નવ. કેટલા? નવ આંકડા હોય છે. અને હવે છે ક્રિપ્ટોગ્રાફી પ્લસ ક્રિપ્ટા એનાલિસિસ બરાબર શું થાય? તો કે ક્રિપ્ટોગ્રાફી પ્લસ ક્રિપ સોરી આ ક્રિપ્ટોગ્રાફી પ્લસ ક્રિપ્ટો એનાલિસિસ બરાબર થાય ક્રિપ્ટોલોજી. જોઈએ નેક્સ્ટ, વિવિધ હુમલાઓથી સિસ્ટમ અને સ્ત્રોતને બચાવવા કોનો ઉપયોગ થાય છે? તો કે જેમાં થાય છે કોનો કોનો ઉપયોગ થાય છે? તો કે ફાયરવોલ અને એન્ટીવાયરસ સોફ્ટવેરનો છે તે સિસ્ટમ અને સ્ત્રોતને બચાવવા માટે ઉપયોગ થાય છે. ત્યારબાદ છે, કઈ બાબત એ ઓબ્જેક્ટ પ્રોગ્રામને ભેગા કરે છે અને એક્ઝિટ્યુ એક્ઝિક્યુટેબલ કોડમાં ફેરવે છે? તો લિંકર છે તે ઓબ્જેક્ટ પ્રોગ્રામને સૌપ્રથમ તો ભેગા કરે, ત્યારબાદ તેને એક્ઝિક્યુટેબલ કોડમાં રૂપાંતર કરે છે. કયું? તો કે લિંકર જે ફેરવે છે. ત્યારબાદ પાન કાર્ડમાં કેટલા આંકડા હોય છે? તો કે દસ દસ આંકડા છે તે પાન કાર્ડમાં હોય છે. અને અહીંયા છે એક યુપીઆઈનું ફૂલ ફોર્મ. તમે મિત્રો આધુનિક દુનિયામાં જીવો છો અને અત્યારે તો તમારા ખીચા કરતાં તો તમે મોબાઈલમાંથી ઓનલાઈન પેમેન્ટ કરતા હો. તમે કહેતા હો કે યુપીઆઈ કરી દઉં, ભીમ યુપીઆઈ કરી દઉં, પેટીએમ કરી દઉં, તો તેમાં યુપીઆઈનું ફૂલ ફોર્મ તમને ખબર ન હોય તો ખાસ તમે યાદ રાખી લ્યો. તો યુપીઆઈનું ફૂલ ફોર્મ થાય છે યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ, જે યુપીઆઈનું ફૂલ ફોર્મ થાય છે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો ડીઓએસ સોરી ડીઓએસ કમાન્ડ ફાઇલનું ફાઇલ એક્સટેન્શન શું છે? તો કે ડોટ કોમ, જે ડીઓએસ કમાન્ડ ફાઇલનું ફાઇલ એક્સટેન્શન છે. ત્યારબાદ છે આઈપીવી સિક્સ એ કેટલા બીટનું બનેલું હોય છે? તો કે આઈપીવી સિક્સ છે તે એકસો ને અઠ્યાવીસ બીટનું બનેલું હોય છે. જેમાં આઈપીવી સિક્સ એ શું દર્શાવે છે? તો કે ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન છ, જે એકસો ને અઠ્યાવીસ બીટનું બનેલું હોય છે. અને તેના બે પ્રકાર છે, આઈપીવી સિક્સ એટલે કે ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન ફોર એ જે બત્રીસ બીટનું બનેલું હોય છે અને આઈપીવી સિક્સ એ એકસો ને અઠ્યાવીસ બીટનું બનેલું હોય છે. ઇન્ટરનેટ પર વિડીયો વહેંચવા માટેનું સામાન્ય ફાઇલ સ્વરૂપ કયું છે? તો કે એમપી ફોર છે તે સામાન્ય આવડવા આ ડોટ એમપી ફોર છે તે છે. હવે જોઈએ તો પ્રથમ એન્ડ્રોઈડ મોબાઈલ લોન્ચ કરનારી કંપની કઈ હતી? તો કે એચટીસી સી છે તે પ્રથમ એન્ડ્રોઈડ મોબાઈલ લોન્ચ કર્યો હતો. અને જો એમ પૂછવામાં આવે કે પ્રથમ મોબાઈલ લોન્ચ કરનારી કંપની કઈ, તો આવી જશે મોટોરોલા.
અને તેમ પૂછવામાં આવે કે સૌ પ્રથમ five G mobile launch launch કરનારી કંપની કઈ, તો તેમાં આવી જશે સેમસંગ, જે દક્ષિણ કોરિયાની કંપની દ્વારા બનાવવામાં આવ્યો હતો પ્રથમ ફાઇવજી મોબાઈલ. હવે જોઈએ નેક્સ્ટ, એનાલિટિક એન્જિનમાં પ્રથમ પ્રોગ્રામ બનાવનાર કોણ હતા? તો લેડી એડી ઓગસ્ટા છે તે પ્રથમ પ્રોગ્રામ બનાવનાર વ્યક્તિ હતા, જેણે સૌપ્રથમ ચાર્લ્સ બેબેજનું બનાવેલું જે એની એનાલિટિક એન્જિન હતું તેમાં સૌપ્રથમ પ્રોગ્રામ બનાવ્યો હતો. ત્યારબાદ છે માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટમાં સ્લાઇડના વિભાગ પાડવા માટે કોનો ઉપયોગ થાય છે? તો કે સેક્શનનો છે તે સ્લાઇડના વિભાગ પાડવા માટે ઉપયોગ થાય છે. ત્યારબાદ છે ભીમ યુપીઆઈ. તો આપણે આ આગળ જોઈ ગયા યુપીઆઈનું ફૂલ ફોર્મ, તો અહીંયા કણે ભીમનું પૂરું નામ આપ્યું છે મિત્રો. તો ભીમનું પૂરું નામ શું થાય? Bharat interface for money. તમે કહેતા હો કે હું ભીમ યુપીઆઈ કરી દઉં, અહીં કણે ભીમ યુપીઆઈ સ્વીકારવામાં આવે છે. તો Unified Payments Interface, Bharat Interface for Money, જેનું આ બંનેનું ફૂલ ફોર્મ થાય છે. ત્યારબાદ અવાજના ડિજિટલ સ્વરૂપને શું કહે? તમે કોઈ પણ અવાજને ઇનપુટ કરો તો એનું ડિજિટલ સ્વરૂપ હોય તેને શું કહેવાય? તો કે તેને કહેવાય ઓડિયો. શું કહેવાય? ઓડિયો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, સૌપ્રથમ બેઝિક કમ્પ્યુટર આર્કિટેક્ચર વિકસાવનાર કોણ હતું? તો જોન વોન ન્યુમાન છે તે હતા. ત્યારબાદ નેટવર્કના કરોડરજ્જુ તરીકે કયા પ્રકારના કમ્પ્યુટર કામ કરે છે? તો મેઇન ફ્રેમ કમ્પ્યુટર છે તે નેટવર્કના કરોડરજ્જુ તરીકે કામ કરે છે, એટલે કે તે નેટવર્કની તેને કરોડરજ્જુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સોફ્ટવેર વિકસાવવાની પ્રક્રિયાને શું કહે? તો તેને કહેવાય ડેવલોપિંગ. જે સોફ્ટવેર વિકસાવતા હોય એટલે કે તેને પ્રોગ્રામ કરતા હોય તેને કહેવાય ડેવલોપિંગ. એક્સેલમાં વપરાતું લોજિકલ ફંક્શન કયું છે? તો તેમાં છે I F, જે એક્સેલમાં લોજિકલ ફંક્શન વપરાય છે. ત્યારબાદ છે ફૂલ ફોર્મ ઓફ વાયરસ. વાયરસનું ફૂલ ફોર્મ આપેલું છે મિત્રો, Vital Information Resources Under Siege, જે આ વાયરસનું ફૂલ ફોર્મ થાય છે. કમ્પ્યુટરમાં વાયરસ છે તે ઘૂસી જાય તો કમ્પ્યુટર સારી રીતે વર્ક કરી શકતું નથી, ડેટા લીક થઈ જાય છે, ગરમ ખૂબ થઈ જાય છે, જેના કારણે આપણે આપણું કામ કરી શકતા નથી. તો ક્યાંક ને ક્યાંક વાયરસ છે તે ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો હવે જોઈએ, આપણે સુડતાલીસ નંબરનો પ્રશ્ન પહોંચી ગયા છીએ. આપણા એક અડધો વિડીયો પૂરો થવા આવ્યો છે. તો હજી સુધી લાઇક ન કરી હોય વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે કરી લ્યો. ડિલીટ કરેલા ઈમેલનો સંગ્રહ ક્યાં થાય છે? તો કે ટ્રેશમાં છે તે ડિલીટ કરેલા ઈમેલનો સંગ્રહ થાય છે. ત્યારબાદ ડેટા અપલોડ અને ડાઉનલોડ કરવા વપરાતો પ્રોટોકોલ કયો છે? તો કે એફટીપી છે તે ડેટા અપલોડ ડાઉનલોડ કરવા માટે વપરાય છે. ત્યારબાદ ટોકન પાસિંગ મેથડ કઈ ટોપોલોજીમાં વપરાય છે? તો રિંગ ટોપોલોજીમાં છે તે ટોકન પાસિંગ મેથડ વપરાય છે. જોઈએ નેક્સ્ટ, ઓએસઆઈ મોડલમાં કેટલા સ્તર હોય છે? તો કે ઓએસઆઈ મોડલમાં સાત સ્તર આવેલા હોય છે. કમ્પ્યુટરની પ્રોગ્રામિંગ ભાષાના વ્યાકરણને શું કહે છે? તો કે સિન્ટેક્સ છે તે કમ્પ્યુટરની પ્રોગ્રામિંગ ભાષાના વ્યાકરણને કહે છે. ત્યારબાદ લોગિન નેમ અને પાસવર્ડ ચકાસવાની પ્રક્રિયાને શું કહે છે? તો ઓથેન્ટિકેશન છે તે કહે છે. કમ્પ્યુટરની પ્રથમ પ્રોગ્રામિંગ લેંગ્વેજ કઈ છે જેના દ્વારા તે વિકસાવવામાં આવી હતી? તો કે ફોરટ્રેન છે તે કમ્પ્યુટરની પ્રથમ પ્રોગ્રામિંગ લેંગ્વેજ હતી અને પ્રથમ વ્યવસાયમાં વપરાયેલી લેંગ્વેજ હોય તો તે હતી કોબોલ. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, સામાન્ય રીતે હાઇપરલિંક કેવો રંગ ધરાવે છે? તો કે બ્લુ રંગ છે તે હાઇપરલિંક ધરાવે છે. ત્યારબાદ જોઈએ, માઇક્રોસોફ્ટ એક્સેલમાં ટાર્ગેટ પ્રમાણે મૂલ્ય શોધવા કોનો ઉપયોગ થાય છે? તો કે ગોલ સીકનો છે તે ઉપયોગ થાય છે. માઇક્રો સત્તાવન નંબરનો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટમાં સમય અને તારીખ જોવા કયા મેનુમાં જવું પડે છે? તો કે ઇન્સર્ટ મેનુમાં જવું પડે છે. ત્યારબાદ વર્ડ ડોક્યુમેન્ટને કેટલા વ્યૂમાં જોઈ શકાય છે? તો વર્ડ ડોક્યુમેન્ટને પાંચ પ્રકારના ઓલા વ્યૂમાં જોઈ શકાય છે. જોઈએ નેક્સ્ટ, સ્ટાર ટોપોલોજીમાં મુખ્ય ભાગ તરીકે કોનો ઉપયોગ થાય છે? તો સ્ટાર ટોપોલોજીમાં મુખ્ય ભાગ તરીકે હબનો ઉપયોગ થાય છે. જે વચ્ચે હબ હોય તેની ફરતે અલગ અલગ કમ્પ્યુટર આવેલા હોય છે જે માહિતીની આપલે કરતા હોય છે. ત્યારબાદ ડીવીડીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ડીવીડીને છે તે બીજા એસડીડીના નામે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, ભારતનું પ્રથમ સ્વદેશી માઇક્રોપ્રોસેસર કયું હતું? તો પ્રથમ સ્વદેશી માઇક્રોપ્રોસેસર હતું શક્તિ. કયું હતું? શક્તિ. ત્યારબાદ જોઈએ, સોફ્ટવેર રિલીઝ થઈ ગયા પછી જો તેમાં કોઈ બગ રહી ગયું હોય તો તેને ફિક્સ કરવા માટે કોનો ઉપયોગ થાય છે? તો કે પેચનો છે તે ઉપયોગ થાય છે. જોઈએ નેક્સ્ટ, અલ્ગોરિધમના ચિત્રાત્મક સ્વરૂપને શું કહે છે? તો કે તેને કહે છે ફ્લો ચાર્ટ કહે છે. ત્યારબાદ ટીસીપી એટલે કે ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ અને આઈપી એટલે ઇન્ટરનેટ પ્રોટોકોલ, જે આ બંનેના મોડલ છે એમાં કેટલા સ્તર આવેલા હોય છે? તો કે ચાર સ્તર છે તે આવેલા હોય છે, જે ટીસીપી અને આઈપી મોડલમાં જોવા મળતા હોય છે. ત્યારબાદ જીસ્વાનની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો કે બે હજાર એકની સાલમાં જીસ્વાનની સ્થાપના થઈ હતી, જેમાં જીસ્વાનનું ફૂલ ફોર્મ થાય છે Gujarat State Wide Area Network. ત્યારબાદ છે, ઇન્ટરનેટના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ઇન્ટરનેટના પિતા તરીકે વિન્ટ સર્ફને છે તે ઓળખવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ, સૌપ્રથમ કમ્પ્યુટરનો વાયરસ કયો હતો? મિત્રો, જ્યારથી કમ્પ્યુટર અસ્તિત્વમાં આવ્યું ત્યારે કોઈને કોઈ ખામીને કારણે અથવા તો કોઈ વ્યક્તિએ એવો પ્રોગ્રામ બનાવ્યો છે જે કમ્પ્યુટરને નુકસાન કરતો હોય, તો સૌપ્રથમ તે કમ્પ્યુટરનો વાયરસ તરીકે જો પૂછવામાં આવે તો તે હતો ધ ક્રીપર, જે સૌપ્રથમ કમ્પ્યુટરમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ IT act બે હજાર પસાર કરનાર ભારત વિશ્વનો કેટલામો દેશ છે? તો આ IT act બે હજાર પસાર કરનાર ભારત બારમો દેશ બની ગયો છે. માઇક્રોસોફ્ટ એક્સેલમાં પાંચમી કોલમ સાતમી રોનું સેલ એડ્રેસ કયું હોય છે? તો ઈ સેવન છે તે પાંચમી કોલમ અને સાતમી રોનું સેલ એડ્રેસ હોય છે. ત્યારબાદ કમ્પ્યુટરને નેટવર્ક નેટવર્ક સાથે જોડવા શું જરૂરી છે? તો એનઆઈસી છે તે કમ્પ્યુટરને નેટવર્ક સાથે જોડવા માટે જરૂરી બને છે. જોઈએ નેક્સ્ટ, વિન્ડોઝમાં સોરી વિન્ડોઝ એક્સપીમાં એક્સપીનું ફૂલ ફોર્મ શું છે, એટલે કે પૂરું નામ શું છે? તો કે એક્સપિરિયન્સ છે એક્સપીનું પૂરું નામ છે.
ત્યારબાદ માઇક્રોસોફ્ટ એક્સેલમાં સીધા જ એ વન સેલ પર આવવા કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? તો કે કંટ્રોલ પ્લસ હોમ, એટલે કે એ વન એટલે કે આપણે ઘરે આવવા માટે, અહીં કણે ઘરે એટલે ડોક્યુમેન્ટની કે કોઈ પેરેગ્રાફની શરૂઆતમાં આવવા માટે. વિન્ડોઝમાં ચિત્ર ઓટોમેટિકલી કયા ફોલ્ડરમાં સેવ થાય છે? તો my picture નામનું જે ફોલ્ડર હોય તેમાં ચિત્ર ઓટોમેટિકલી સેવ થઈ જાય છે. કમ્પ્યુટરને માહિતી અને સંદેશો શાના ઉપરથી આપવામાં આવે છે? તો કીબોર્ડ અને સોરી કીબોર્ડથી માહિતી અને સંદેશો છે તે આપવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ. જીસ્વાનનું એઇડેડ એડ્રેસ શું છે? તો જીસ્વાનનું એઇડેડ એડ્રેસ છે W W dot GSWAN dot G O V dot in, જે આ જીસ્વાનનું એઇડેડ એડ્રેસ છે. મોનિટરનું રિઝોલ્યુશન શેમાં માપવામાં આવે છે? તો મોનિટરનું રિઝોલ્યુશન ડીપીઆઈમાં માપવામાં આવે છે. એવું કયું ઉપકરણ છે જે અંકોને સિગ્નલમાં પરિવર્તિત કરે છે તથા ટર્મિનલથી કમ્પ્યુટર અને કમ્પ્યુટરથી ટર્મિનલથી લઈને ટેલિફોનની લાઇન દ્વારા છે તે મોકલે છે? તો કે મોડેમ છે તે આ બંને પ્રક્રિયા કરે છે. કમ્પ્યુટર લેંગ્વેજ જાવાની શોધ કોણે કરી હતી? તો સન માઇક્રોસિસ્ટમ દ્વારા છે તે જાવા લેંગ્વેજની શોધ કરવામાં આવી હતી. જોઈએ નેક્સ્ટ. કમ્પ્યુટર લિટરેસી ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો કમ્પ્યુટર લિટરેસી ડે એટલે કે કમ્પ્યુટર સાક્ષર દિવસ છે તે બે ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. કમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન કોનું છે? તો બિલ ગેટ્સનું છે તે કમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન આપેલું છે. જુદા જુદા પર્સનલ કમ્પ્યુટરનું જોડાણ કરીને શું રચી શકાય? તો કે નેટવર્ક છે તે અલગ અલગ પીસીનું જોડાણ કરીને રચી શકાય છે. માઇક્રોસોફ્ટ એક્સેલમાં કોઈ સંખ્યાનું વર્ગમૂળ શોધવા કયા વિધેયનો ઉપયોગ થાય છે? તો કે એસક્યુઆરટી નામનું જે છે વિધેય તેનો ઉપયોગ વર્ગમૂળ શોધવા માટે થાય છે. જોઈએ નેક્સ્ટ.
માઇક્રોસોફ્ટ એક્સેલમાં બે હજાર તેરમાં કુલ કેટલી હરોળ હોય છે? તો કે દસ લાખ અડતાલીસ હજાર પાંચસો ને છોતેર જેટલી હરોળ આવેલી હોય છે. મિત્રો, તમે યાદ રાખતા પાંસઠ હજાર પાંચસો ને છત્રીસ તે હરોળ હતી બે હજાર ત્રણની સાલની અને બે હજાર તેરની સાલની છે દસ લાખ અડતાલીસ હજાર પાંચસો ને છોતેર. વર્ડ એપ્લિકેશનમાં કઈ સુવિધા નથી જોવા મળતી? તો ડેટા ફિલ્ટર નામની જે સુવિધા છે તે વર્ડ એપ્લિકેશનમાં જોવા મળતી નથી. એક્સેલ એપ્લિકેશનમાં કઈ સુવિધા નથી જોવા મળતી? તો કે મેઇલ મર્જ નામની સુવિધા જોવા નથી મળતી. વિન્ડોઝ ટાઇટલ બારમાં કયું બટન જોવા મળે છે? તો ક્લોઝ નામનું બટન છે તે વિન્ડોઝ ટાઇટલ બારમાં જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ. આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? તો કે ઈમેલ ક્લાયન્ટ નામનો જે આઉટલુક એક્સપ્રેસ છે તે એક પ્રોગ્રામ છે. ઈમેલના સરનામાને બે ભાગને જ કયા ચિહ્ન વડે જુદું પાડવામાં આવે છે? તો એટ the rate વડે છે તે જુદું પાડવામાં આવે છે. કમ્પ્યુટર ચાલુ થયા પછી રિફ્રેશ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે એફ ફાઇવ કીનો છે તે ઉપયોગ કરવામાં આવે છે. એપલ કઈ પેઢીનું કમ્પ્યુટર છે? તો કે ચોથી પેઢીનું છે એપલ કમ્પ્યુટર છે. જોઈએ નેક્સ્ટ. કમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમના સંદર્ભે માઇકલ એન્જલો કોણ છે? તો માઇકલ એન્જલો છે તે એક પ્રકારનો વાયરસ છે. શું છે? વાયરસ. એક સમાન લાક્ષણિકતા ધરાવતી ઘણી બધી વસ્તુઓ વચ્ચેનું અંતર જોડાણ એટલે શું? તો કે અંતર જોડાણ એટલે નેટવર્ક. મધરબોર્ડનું બીજું નામ શું છે? તો મધરબોર્ડનું બીજું નામ છે તે સિસ્ટમ બોર્ડ છે. કેવું? System board. મિત્રો, આવા પ્રશ્નો હોય તે વારંવાર પૂછાતા હોય છે, એટલે ખાસ કરીને તમારે યાદ રાખવા પડે. માઇક્રોસોફ્ટ ઓફિસ બે હજાર ત્રેવીસની આવૃત્તિ મુજબ કમ્પ્યુટરમાં આંકડાકીય ગણતરી કરવા માટે ઉપયોગમાં આવતા એક્સેલ શીટમાં કેટલી ઊભી હરોળ હોય છે? તો સોળ હજાર ને ત્રણસો ચોર્યાસી જેટલી ઊભી હરોળ હોય છે. જોઈએ નેક્સ્ટ.
માઇક્રોસોફ્ટ વર્ડમાં બે હજાર ત્રેવીસમાં ડોક્યુમેન્ટમાં બાય ડિફોલ્ટ બોટમ માર્જિન કેટલા ઇંચ હોય છે? તો કે એક ઇંચ જેટલું હોય છે. વિન્ડોઝ એક્સપ્લોરર એ શું છે? તો કે ફાઇલ મેનેજર છે એક પ્રકારનું જે વિન્ડોઝ એક્સપ્લોરર છે. એમએસ વર્ડમાં કયા પેકેજનો એક ભાગ છે? તો એમએસ વર્ડ છે તે એમએસ ઓફિસ એટલે કે માઇક્રોસોફ્ટ ઓફિસનો એક પ્રકારનો ભાગ છે. ડીઓએસમાં કયા કમાન્ડનો સમાવેશ થતો નથી? તો ડીઓએસમાં સમ નામનો જે કમાન્ડ હોય તેનો સમાવેશ થતો નથી. જોઈએ નેક્સ્ટ. લિનક્સમાં કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો કે લિનક્સ એ ઓપન સોર્સ પ્રકારનું સોફ્ટવેર છે. ત્યારબાદ હવે જોઈએ છેલ્લો પ્રશ્ન, કઈ એપ્લિકેશનનો સમાવેશ એક્સેસરીઝ નામના ગ્રુપમાં થયેલ છે? તો કે કેલ્ક્યુલેટરનો સમાવેશ છે તે આ એક્સેસરીઝ નામનું જે ગ્રુપ છે તેમાં થયેલો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો, ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોવા માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ. તો મળીએ હવે આપણે પછીના વિડીયોમાં.